ગઈ એકત્રીસ તારીખના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના અડાખોડા ગામે એક દીકરી ગુમ થયા અનુસંધાને પોલીસ સ્ટેશન હકીકત આવતા ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ દીકરી દસ માસની હોય, શંકા ઉપજાવે તેવો બનાવ હોય, ત્યાં અન્ય વ્યક્તિઓને અને તેમના પરિવારના વ્યક્તિઓને પૂછપરછ કરતાં એક કિશોરી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે વખતે એ સૂતી હતી તે વખતે કૂવામાંથી કંઈક પડ્યાનો અવાજ આવ્યો, જે અનુસંધાને ત્યાં જોયું તો એને ત્યાં કૂવા પાસે એ મરનાર દીકરીની મા ઊભી હતી. આટલો એક પોઈન્ટ મળતા આ એની મધર અને એના ફાધરને બધાને ઇન્ટ્રોગેટ કરતાં હકીકત એવી જાણવા મળેલ કે દીકરી શ્વાસોશ્વાસની તકલીફથી બીમાર હોય અને એને ખર્ચો આવતો હોય અને રાત્રે સુવા દેતી ન હોય, એટલે ગુસ્સામાં આવીને તેની મા દ્વારા દીકરીને કૂવામાં નાખી દેવામાં આવેલ હતી. જે અનુસંધાને તેની મા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવા ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ફરિયાદ તેના પિતા કાળુભાઈ સવજીભાઈ મીનાવાએ આપતા આપણે ગુનો રજીસ્ટર કરીને હાલ પીએસઆઈ ધ્રોલ નાઓ તપાસ કરી રહેલ છે અને તેની મધર આરોપી તરીકે છે એ સંગીતાબેન હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.